ના ના ના, તમે ખોટી રીતે દાદાગીરી આ રીતે ન કરી શકો. હું તમને કોર્ટનું ઓર્ડર છે તો કોર્ટનો મારે તમને કોર્ટ નહીં નહીં.
અહીંયા સોમનાથ દાદાના મંદિરે દર્શન કરતા જતા હોય ત્યારે એમના સર્કલની સામે અને ત્યાં લોકો અંદાજિત 80ની ઉપર લોકો રહી છે. એ 60-70 વર્ષથી રહી છે અને 60-70 વર્ષથી એમની પાસે એ જે નગરપાલિકાને વેરો ભરે છે, લાઇટ બિલ ભરે છે, કૂપનમાં એમના નામ છે અને છતાં પણ કલેક્ટર ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજય જાડેજા દ્વારા દાદાગીરી કરી અને એમના તંત્રને મોકલવામાં આવ્યું અને દાદાગીરી કરીને 3 દિવસ પહેલાં આના ઘરોમાંથી તમામ મીટરો કઢાવી લેવામાં આવ્યા અને મીટરો તો કાઢી લેવામાં આવેલા અને દાદાગીરી કરી અને આજે સવારે એમને ડેમોલેશન કરવા મોકલેલા અને ડેમોલેશન કરવા મોકલેલા ત્યારે પ્રજા છે એ બહાર આવી ગઈ છે અને ખોટી રીતે કોઈ નોટિસ નહીં કે કોઈ કાયદો નેવે મૂકી અને કામ કરતા હોય છે. બાબા સાહેબનું બંધારણ નહીં કે આ લોકોએ પરમ દિવસે નીચલી કોર્ટમાં પિટિશન દાખલ કરી છે અને પિટિશનના આધાર ઉપર કાલે કોર્ટે નોટિસ પણ ઇસ્યુ કરી છે. એ મામલેદાર હોય, કલેક્ટર હોય કે પીજીવીસીએલ હોય, પોલીસ તંત્રને મેં આવીને પૂછ્યું કે તમારી પાસે ડેમોલેશન માટેનો ઓર્ડર છે? તો પોલીસ તંત્રએ કીધું કે અમારી પાસે કોઈ ડેમોલેશન માટેનો ઓર્ડર નથી, અમે કાયદો અને વ્યવસ્થા માટે આવ્યા છે અને કાયદો અને વ્યવસ્થા પર પ્રજા પણ શાંતિપૂર્વક અહીંયા બેઠી છે, પોતાના ઘર બચાવવા માટે થઈને કર્યું છે. ત્યારે આપના મીડિયાના માધ્યમથી હું ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજય જાડેજાને જાહેરમાં કહું છું કે તમારામાં શક્તિ હોય તો તમે મોટા બિલ્ડરો હોય છે, ભારતીય જનતા પાર્ટીના બિલ્ડરો છે, એની બિલ્ડિંગો છે, પાર્કિંગની વ્યવસ્થા નથી, હોટલો છે, એમાં ફાયર સેફ્ટીની મંજૂરી નથી, ઘણી બધી મંજૂરી છે ભારતીય જનતા પાર્ટીની હોય તો જે હોટલો કે બિલ્ડિંગ હોય, તમારી તાકાત હોય તો ત્યાં પાડવા જાઓ અને અહીંયા તમે એને અમારી 90 સોમનાથની પ્રજાને ત્રાહિમામ કરી દીધી છે. ઘણીવાર મંદિર પાડવા જાય, ગોશાળા પાડવા જાય, રામદેવપીર મહારાજનું મંદિર પાડવા જાય, અહીંયા 80 લોકો રહી છે તો અહીંયા બે મંદિર છે, એ મંદિર એને પાડી નાખવું, આ મસ્જિદ પાડી નાખવું છે અને આ ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ કલેક્ટર બધું કરી રહ્યા છે. જ્યારે મત જોતા હોય ત્યારે આવતા હોય, ત્યારે આ પ્રજા હવે સમજી ગઈ છે કે તમે ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ બધું કરી રહ્યા છે અને અમારા હક અને અધિકાર માટે હવે ગીર સોમનાથની પ્રજા એક થઈને સામે લડવાની છે.
તિલક સર્કલ પાસે જે સરકારી જમીન છે ત્યાં જે દબાણ છે એના માટે થઈ અગાઉથી નોટિસ આપવામાં આવેલી, એ લોકો સાથે અઠવાડિયા પહેલાં મિટિંગ પણ કરવામાં આવેલી અને ત્યાર પછી આજે સવારથી ડિમોલિશનની કાર્યવાહી અત્યારે આપ જોઈ રહ્યા છો ચાલુ છે. એમાં જે કંઈ પણ નાના મોટા થોડા થોડા ભેગા થયેલા સવારે, એની સામે અમે પ્રિવેન્ટિવ એક્શન લીધા છે.
ધારાસભ્યને ડિટેક્ટ કર્યા છે.
જે કંઈ પણ એમાં હતા એ બધાને અત્યારે પ્રિવેન્ટિવ એક્શન માટે લઈ ગયા છીએ, ડિટેન કર્યા છે અને આગળની કાર્યવાહી કાયદેસર જે પણ હશે એમ કરીશું.
કેટલો પોલીસ સ્ટાફ છે અત્યારે?
લગભગ એસઆરપી થઈને 200 પોલીસ છે અને સિનિયર અધિકારીઓ તમામ અહીંયા આવે છે.
આજે ડિમોલિશન કયું દબાણ, ક્યાં દબાણો છે?
આ સરકારી જમીન ઉપર કરેલા દબાણો છે અને જે પણ અહીંયા ફેમિલીઝ રહેતા હતા એમને અગાઉથી કાયદાકીય પ્રક્રિયા પૂરી કરીને પછી આ ડિમોલિશન.
ના ના ના, તમે ખોટી રીતે દાદાગીરી આ રીતે ન કરી શકો. હું તમને કોર્ટનો ઓર્ડર છે તો કોર્ટનો મારે તમને કોર્ટ નહીં નહીં નહીં, કોર્ટનો ઓર્ડર છે, ભલે ને તમારે ત્યાં નહીં ચાલે. કાયદો હોય છે ભાઈ, તમે રહેવા દીધો. તમે કોર્ટનો ઓર્ડર ન થઈ શકે. તમે કોર્ટના ઓર્ડર વગર ન થઈ શકે.